નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશી આ 2024માં ક્યારે આવે છે, તેનું શું નામ છે, તેનું શું મહત્ત્વ છે, શું કથા છે તથા વ્રત ક્યારે કરવાનું છે, વ્રતના શુભ મુહૂર્ત શું છે, પારણા ક્યારે કરવાના છે અને આ દિવસે કરવાના પૂજા સમય વિશે પણ વાત કરીશું. એટલે કે જે લોકો એકાદશી વ્રત કરે છે તેને આ વિડીયોમાંથી ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે, તો છેલ્લે સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. તો મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે દેવ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું ત્યારે તેમાંથી એક અમૃત ભરેલો કળશ પણ નીકળ્યો હતો કે જેને મેળવવા માટે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું અને આ યુદ્ધને શાંત કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશીએ મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું અને દેવતાઓને સોંપી દીધું હતું અને તેમને અમૃતપાન કરાવ્યું હતું. એટલે આપણે કહી શકીએ કે આ ઘટનાને લીધે આ વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીને મોહિની એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ આ વ્રતનું વિશેષ મહત્ત્વ કહેવાયું છે, કેમ કે આ એકાદશી તિથિ અને વ્રતનું વર્ણન મહાભારત કાળમાં ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજા યુધિષ્ઠિર અને અર્જુનને જણાવ્યું હતું. કહ્યું હતું કે આ એકાદશીના ઉપવાસથી મોક્ષ, સુખ, સમૃદ્ધિ તેમજ પાપોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે વ્રત કરવાથી અને ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરવાથી આપણી દરેક પ્રકારની મનોકામના પણ પૂર્ણ થાય છે. અને વિશેષમાં આ એકાદશીનું નામ મોહિની છે, તો તેના નામ પ્રમાણે તેના ગુણ પણ એવા જ છે. એટલે કે આપણને સંસારની મોહમાયામાંથી મુક્ત કરે છે અને આપણને મૃત્યુ બાદ ભગવાનનું ધામ આપે છે, એવું આ એકાદશીનો મહિમા છે. એટલે જે કોઈ વ્રત કરે છે તેને વ્રતનું ફળ ભગવાન જરૂર આપે છે અને વ્રત નથી કરતું અને માત્ર એકાદશીની કથા પણ સાંભળે છે તેને પણ વ્રતનું ફળ મળે છે. એટલે આપણે વિસ્તારપૂર્વક આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા નેક્સ્ટ વિડીયોમાં સાંભળીશું. તો આવો હવે જાણીએ કે આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે.
શુભ મુહૂર્ત પારણા સમય શું છે? તો વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 18 મે 2024 શનિવાર સવારે 11 વાગીને 22 મિનિટે થાય છે, કે જે પૂર્ણ 19 મે 2024 રવિવારે બપોરે 1 વાગે ને 50 મિનિટે થાય છે. એટલે ઉદય તિથિ પ્રમાણે આ વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીનું વ્રત 19 મે 2024ને રવિવારે કરવામાં આવશે. આ દિવસે આપણે નિર્જળા ઉપવાસ કરી શકો છો, ફળ લઈને પણ વ્રત કરી શકો છો અને ફરાળ લઈને પણ વ્રત કરી શકો છો. અને આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાના સમય વિશે વાત કરીએ તો 19 મે 2024 રવિવારે સવારે 7 વાગ્યે 10 મિનિટથી બપોરે 12 વાગ્યે 18 મિનિટનો સમય રહેશે, કે જે સમયમાં ભગવાનની પૂજા કરવાની રહેશે. અને જો આ વ્રતના પારણા વિશે વાત કરીએ તો એકાદશીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે વ્રતના પારણા કરવામાં આવે છે. એટલે 20 મે 2024 ને સોમવારે સવારે 5 વાગીને 28 મિનિટથી 8 વાગીને 12 મિનિટ સુધીમાં વ્રતના પારણા કરી લેવાના રહેશે. એવું કહેવાય છે કે આપણે વ્રત તો દરેક નિયમોનું પાલન કરીને કર્યું હોય, પરંતુ જો પારણા સાચા સમયમાં ન કરવામાં આવે તો વ્રતનું પુણ્યફળ મળતું નથી. તો મિત્રો, આ રીતે આ એકાદશીનું મહત્ત્વ છે તથા વ્રતના શુભ મુહૂર્ત વિશે વાત કરી તથા વ્રત ક્યારે કરવાનું છે તે પણ હવે જણાવી દીધું છે, કે જેથી કરીને જે લોકોને પ્રશ્ન હોય કે વ્રત ક્યારે કરવાનું છે તથા તેના શુભ મુહૂર્ત જાણવા હોય તો તેને તેનો ઉત્તર આ વિડીયોમાંથી મળી ગયો હશે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વ્રતની કથા સાંભળીશું કે જેના વગર વ્રત અધૂરું ગણાય છે તથા વ્રત કેવી રીતે કરાય તેની વિધિ પણ જણાવીશ અને આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે પણ તે વિડીયોમાં જાણીશું. તો તે વિડીયો પણ અમારી સાથે જોજો, આપને તે પણ પસંદ આવશે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.